અનામત આંદોલનના કારણે પાટીદાર યુવાનો પર પોલીસ કેસ મામલે દિનેશ બાંભણિયાએ જાહેરાત કરી કે સરકારે તમામ કેસ પાછા ખેંચ્યા છે. આ બાબતે Patan ના ધારાસભ્ય કિરીટભાઈએ કહ્યું કે આ જાહેરાત સરકાર દ્વારા થવી જોઈએ. હાલ ઓફિશિયલ આવી કોઈ માહિતી સરકાર કે સરકારના પ્રવક્તા દ્વારા કરવામાં આવી નથી. સરકારે આ બાબતે પોલીસ કેસની માહિતી જાહેર કરવી જોઈએ. તેમના સામે તેમજ પાટીદાર યુવાનો સામે ઘણા કેસ છે જે હજુ પણ ચાલી રહ્યા છે. તો કિરીટ પટેલે કહ્યું કે આ જે જાહેરાત થઈ છે તે સરકાર દ્વારા થવી જોઈતી હતી. હાલ ઓફિશિયલ માહિતી સરકાર કે સરકારના પ્રવક્તા દ્વારા નથી થઈ. સરકાર આ બાબતે પોલીસ કેસની માહિતી જાહેર કરવી જોઈએ. 10 વર્ષ થવા આવ્યા છતાં કેટલાય કેસ પાછા ખેંચાયા છે. સરકારે આ બાબતે પોલીસ કેસની માહિતી પણ જાહેર કરવી જોઈએ તેવું ધારાસભ્ય કિરીટભાઈએ કહ્યું હતું. તો અનામત આંદોલનના કારણે પાટીદાર યુવાનો પર પોલીસ કેસ મામલે દિનેશ બાંભણિયાએ જાહેરાત કરી કે સરકારે તમામ કેસ પાછા ખેંચ્યા છે. આજે સમગ્ર બાબત છે.
અનામત આંદોલન પૂરું થયા લગભગ 8-10 વર્ષ પૂરા થવા આવ્યા છે અને જે પણ કેસ જે કોર્ટોની અંદર ચાલતા હતા એ મોટાભાગના કેસો એ પૂરા થઈ ગયા હોય. 10 વર્ષની અંદર આજે કેસ ચાલતા ના હોય અને સરકારે જો પરત ખેંચવા હતા તો 2015ની અંદર જ્યારે જાહેરાત કરી ત્યારે પરત ખેંચવા જોઈતા હતા. હવે જે પ્રોસેસ થવાની હતી, જે પાટીદાર સમાજના લોકોએ જે હેરાનગતિ થવાની હતી, કોર્ટોની અંદર ધક્કા ખાવા પડતા હતા, વકીલોની ફી અને માનસિક હેરાનગતિ, એ હેરાનગતિ એ પૂરી થઈ ગઈ.
તો જે સમગ્ર માહિતી મળી રહી છે, અનામત આંદોલનના કારણે પાટીદાર યુવાનો પર પોલીસ કેસ મામલે દિનેશ બાંભણિયાએ જાહેરાત કરી હતી કે સરકારે તમામ કેસ પાછા ખેંચ્યા છે, પરંતુ આ બાબતે Patan ના જે ધારાસભ્ય છે કિરીટભાઈ, તેમણે કહ્યું કે જાહેરાત સરકાર દ્વારા થવી જોઈતી હતી. હાલ ઓફિશિયલ આવી કોઈ માહિતી સરકાર કે સરકારના પ્રવક્તા દ્વારા નથી આપવામાં આવી. સરકારે આ બાબતે પોલીસ કેસની માહિતી જાહેર કરવી જોઈએ.